નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને ખેડૂત મિત્ર ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે મસ્ત વિડીયો જીરાનો થ્રેસરનો, કે તમારે એમાં બધા પ્રશ્નો જે કોઈ પણ છે ખેડૂતને પણ જાણવા લાયક છે અને થ્રેસરવાળા ખાસ છે એને તો ખાસ કરીને મજા આવશે. અને આજે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ રીતે જાણીએ કે નબળી પણ જમીન હોય, ઢાળવાળી જમીન હોય તો પણ જીરાનું ઉત્પાદન સારું થાય છે એ પણ જોશું. પછી ઢાળવાળી જમીનમાં કેમ પારા બાંધવા એ પણ થોડીક આપણે આગળ વિડીયોમાં વાત કરશું. એ પહેલાં વિડીયોનો મુદ્દો એ છે તો પહેલાં તમને કેવું જીરું નીકળે છે, કેવી રીતનું ઓરાય છે, કેવી રીતના એના સેટિંગ કરવા કે જેથી બગાડ ના થાય અને આખી સિસ્ટમ કઈ રીતે હાલે ને જીરાની, ખાસ મિત્રો મજા આવશે. એટલે આ વિડીયો બધાને જોવા મારી વિનંતી છે. દરેક ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે આપણી ચેનલ હવે 50K subscriber થવા જઈ રહી છે, તો બધાય થોડોક સપોર્ટ કરો, આ વિડીયોને થોડોક શેર કરી દો, જેથી કરીને ફટાફટ આપણા 50K subscriber પૂરા થાય અને આપણે નવો કંઈક વિડીયો સરસ મજાનો હું તમારા સુધી લેવાનો છું. એક વિડીયો ખાસ એવો છે કૃષિ યુનિવર્સિટીનો કે આપણે જમીન લેબોરેટરીનો વિડીયો નાખ્યો તો એનું આપણે આવી ગયું છે પ્રમાણપત્ર, તો એનો ખાસ સાહેબ સાથે આપણે કે આપણે સાહેબની મુલાકાત લેવાની છે અને પ્રમાણપત્રમાં કઈ રીતે સમજાવે છે આપને એ આપણે જોવાનું છે બધાને, અને લેબોરેટરી વિશે ખાસ વાત કરવાના છે, એટલે એ પણ આપણે આ વિડીયો નાખશું. પણ આ વિડીયોમાં ખાસ કરીને બધા સપોર્ટ કરો મને અને આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો. આપણે ફાલતુ વિડીયો મિત્રો જોતા હોય છે, પણ આપણા ખેડૂતના દીકરાનો આ વિડીયો ખાસ કરીને બધાને જોવો એવી વિનંતી છે. અત્યારે હવે વિડીયોમાં તમને બતાવું કે કેવી રીતનું આપણે જીરું ચોખ્ખું એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળે છે તે વિડીયોમાં આપણે જોઈએ. ચાલો આપણે જોઈએ કે જીરું કેટલું ચોખ્ખું આવે છે. તો તમે જોઈ શકો છો કે એક નંબર હાવ ફર્સ્ટ ક્લાસ દાણેદાર અને જીરું પણ સારું છે.
લાઇટ કલર અને બધી રીતે વ્યવસ્થિત છે. અને હવે આપણે આ જુઓ તગારામાં કે આપણે અહીંયા સપોર્ટ મારી દીધા, જેથી કરીને તગારામાં હરખે હરખું જીરું પડે. નકર એવું થતું કે આને ઘડીએ ઘડીએ આપણે આમ ફેરવવું પડતું, એ પ્રશ્ન નથી. ભાઈ, જીરું ચોખ્ખું કરવા માટે અહીંયા એક સેટિંગ આપેલું હોય છે, જે હવા ઉપર નીચે આખી કરવાની હોય. આ સેટિંગથી બહુ મહત્વનું છે. એવું જ એક બીજું સેટિંગ તમને બતાવું. અહીંયા હવા આપણે કાયદેસર રાખી, અહીંયા પણ આને પ્લેટને અંદર સેટિંગ કરવી પડે કે ક્યાં હવા આપવી. પ્લસ હવે અહીંયા ચાવીનું તમને કહી દઉં કે અહીંયા જુઓ કે કાંધું હાવ મીડિયમ છે, કે નોર્મલ કાંધું છે. અને આમાં એક ઉપરનો 6 નંબરનો ચાયણો છે અને નીચેનો 5 નંબરનો છે. એટલે કોક જ 3 દાણા ભેગા હોય અને અહીંયા આવી જાય તો વાત અલગ છે, બાકી કાંધું નથી આવતું, બધું ઉપાડી લે છે કચરો. અને બીજા નંબરમાં કે આ બાજુ આવો કે હવાબારી ચારે ચાર અહીંયા જે હવાબારી હોય છે ચારે ચાર આપણે ખુલ્લી રાખી છે. આ બાજુ આવીને બતાવો ભાઈ, હવે જે હવાબારી છે એ આપણે ચારે ચાર ખુલ્લી રાખી છે અને આ ચાવી અહીંયા આડું પતરું હોય એ સીધું રાખ્યું છે. અને જે આગળ આ પતરું આપ્યું છે એની ઉપર ખાસ ફોકસ કરવાનું છે, કારણ કે આ પતરું એવું છે કે આને એડજસ્ટ કરવાથી કાંધાનું એડજસ્ટ થાય. દાણો ઉપડતો હોય તો એને અધેર કરી લેવાનું, કાંધું આવવા દેવાનું. કાંધું આવશે તો ફૂંકાય, પણ દાણો ઉપડે એ ના પોહાય. પછી એવું જ અહીંયા બે બારીઓ આપી છે અને અહીંયા એવી ચાવી આપી છે કે આ ચાવીને બતાવો, આ ચાવીને આપણે છે ને વચમાં રાખી છે કે પ્લેટ ત્રાહી રાખી છે. માની લ્યો પ્લેટ સીધી રાખી તો એલિવેટર દાણો ચૂસવાની શક્યતા રહે, પણ પ્લેટને સેજ ત્રાહી રાખી એટલે જીરું સાયણામાં અંદર વયું જાય અને પછી હવા લે એટલે દાણો ન ઉપડે. ખાસ મહત્વનું એ છે, એ આપણે જોયું. અને હાઈ સ્પીડમાં આના પટ્ટા રાખેલા હોય છે. અને સાયણાની ચાલ તમે જુઓ, ઘણા લોકો સાયણાની ચાલ બહુ ઓછી હોય છે ને એના હિસાબે એને કચરો આવે. તો સાયણો એકદમ હલવો જોઈએ, એટલું લીવર પણ ટ્રેક્ટરને આપવું જરૂરી છે. સાયણો તો કાયદેસર હલવો જોઈએ. સાયણા ઉપર ફોકસ કરો કે આ સાયણો કેટલો હાલે છે, એ તમારા થ્રેસરમાં કેવો હાલે, મારે કેવો હાલે, એ ખાસ જુઓ. હવે ઓલી સાઈડ તમને બતાવું, પહેલાં તો અહીંયા ઓરે જોઈ લ્યો. આજે આ જીરું સુકાઈ ગયેલું છે, બરાબર? તો આને આપણે ફૂલ ઓર નથી આપવાનો. આ વાં જેટલું સાયણામાં સરાય, જેટલું વ્યવસ્થિત નીકળે એટલો જ અહીંયા ઓર આપી શકવાનો છે. તો ઘણા એવું કરે કે સુકાઈ ગયેલું હોય તો ઘાયે ઘા ઓરી રહી તો નુકસાની થાય, એમાં એ કાંઈ કરાય નહીં. અને જે એની રાઈસ છે તે 20થી 25 મણ થ્રેસર કલાકે જીરું કાઢે તો એટલું જ કાઢે. પછી સુકાઈ ગયેલું હોય તો ભલે, લીલું હોય તો ઓછું કાઢે એનાથી, પણ વધારે ના કાઢે. એ તમારે 35 મણ કલાકે કઢાવવું હોય ભલે અહીંયા ઓર ઉપાડી લે, પણ વાં સાયણા સલી જાય, એવું કોઈ દી ક્યારેય કરવું નહીં. કોઈ પણ થ્રેસર હોય, કોઈ પણ પાક હોય, વ્યવસ્થિત હાલતું હોય એમાં રાખવાનું. હવે આપણે આગળની સાઈડ જોઈ તો મિત્રો આ સાઈડ જુઓ, આવી જાવ આ બાજુ.
કે આમાં કોક દાણો આવે તો આપણે શું કરીએ, આને છેલ્લે ઓરાવી દઈએ, અહીંયા ઢગલો આગળ કરી દઈશી અને આને છેલ્લે ઓરી દેવાનું. આ બધું આમને જ રાખવાનું, જીરું નીકળી જાય પછી આને ઓરવાનું. અને અહીંયા તમે જુઓ, ઘણાને એલિવેટર છે ને, કે એલિવેટરમાં માલ હમાતો નથી, તો આપણે આ પતરું રાખી દીધું જેથી કરીને જીરું જીરું છે એ એલિવેટરમાં જાય અને કચરો તમે જુઓ કે અહીંથી બહાર આવતો રહે. એટલે હવે એક્સ્ટ્રા એક કટકો માર લેવો તમારે ના હોય તો આ બહુ જરૂરી છે. અને આ 5 અને 5.5 નંબરના સાયણા છે બે, નીચેનો 5 ઉપરનો 5.5, અને મોટા સાયણામાં 5 નંબરનો અને ઉપરનો 6 નંબરનો છે. એટલે એલિવેટર પણ કાયદેસર જીરું ઉપાડી લે. અને આ કાંધું બધું છેલ્લે કાઢવાનું છે, ભેગું કાંઈ કાઢવાનું નથી. અને આમાં હાઈ સ્પીડમાં પટ્ટા રાખેલા છે, બાકી તો તમને બધી ખબર જ છે. અને આગળની જે પતરું છે, લાવો ભાઈ હું બતાવી દઉં કે આગળનું જે પતરું છે ને, જે આપણે આ પતરું કહેવાય છે, એ પતરામાં મેં એક ખાંચો મારી દીધો છે. તમે જોવો છો કે મેં જે એલિવે ઓલું હોય હવાની બ્લોર, એમાં એક ખાંચો મારી દીધો. એટલે જો કેટલી જગ્યા હવા આગળથી જ લેવું જોઈએ, સાઈડમાંથી ક્યાંય સાયણાની હવા ના લેવું જોઈએ અને સાયણો રેવલ રહેવો જોઈએ. બહુ સાયણામાં ઢાળ આવી છે તો જીરું વાંથી તરત આગળ આવતું રહે, એટલે તમારે દાણો ચૂસવાને પ્રશ્ન રહે. અને અહીંયા વૈસલી ફૂલીમાં રાખેલું છે આ. એટલે હવે આ બધું આપણે જોઈ લીધું.
અમે બધાયમાં હાલીએ ને.
તો તમે જોઈ શકો છો કે પાછળ કોથળા પણ ભરાતા જાય છે. અને નીરુભાઈ ઉંબલ, જે અમે ઝાડ ગામ છે અને મારા ખાસ મિત્ર છે, અત્યારે આપણે ત્યાં થ્રેસર લઈને આવ્યા છે મિત્રો. અને અત્યારે પાછળ એનું કમ્પ્લીટ કોથળામાં જીરું સીવણ કામ પણ ચાલુ છે. તો કે કોથળામાં જીરું રાખવાથી ચોમાસાનો ભેજ પણ સારો એવો લાગે છે, વજનવાળું જીરું થાય છે એમ કહેવામાં આવે છે. મિત્રો, જીરું ખૂબ સારું થાય છે મારા મિત્રને, એટલે એના વાઈફ જે છે ને એ પણ ખેતીમાં ખાસ શોખીન છે, તો આજે એના મોઢામાં ખાસ આનંદ જોવા મળે છે આપને આજે. અને પાછળ ખૂબ સારું કામ કરે છે અને અત્યારે બધું કામ એક હારે એનું ગોઠવાઈ જાય એ માટેથી આ લોકો બધા પાછળ ને પાછળ કોથળા ભરાઈ જાય તો એક કામ નીકળી જાય, એટલા માટેથી અત્યારે બધું કામકાજ વ્યવસ્થિત ચાલુ છે અને ઓરવાનું પણ ચાલુ છે એકદમ વ્યવસ્થિત. હવે આપણે થોડીક જમીન વિશે આગળ માહિતી લઈ. તો મિત્રો, આપણે થ્રેસર વિશે ખાસ જાણી લીધું, સેટિંગ વિશે ખાસ જાણ્યું, જીરું પણ એકદમ ચોખ્ખું આવે છે, એમાં જે ફેરફાર કર્યા એ તમને બતાવ્યા. સાયણો રેવલ રાખવાનો, સાયણાની ચાલ હોવી જરૂરી છે તો જ હરખાએ સરાય અને નકર કચરો અંદર આવી જાય. રજોટ આવી જવાનું કારણ તમારે ચાલ ઓછી હોય ને એટલે રજોટ અંદર બેસી જાય, જેથી કરીને તમારું જીરું ચોખ્ખું ના થાય.
અને બીજા નંબરમાં હવે તમને કહી દઉં કે આ તમે જુઓ, ઢાળવાળી જમીન છે આખી, કે બે બાજુથી નીચે આમ ઢાળ છે અને આમેય ઢાળ છે. વાવેતર જ્યારે પણ કોઈ પણ પાકનું આપણે કરતા હોય ને મિત્રો, ત્યારે જે નીચેની સાઈડનું નમતું ઢાળ હોય ને ખેતર, ત્યાંથી વાવેતર મૂકવાનું. એટલે આજે હું તમને કહી દઉં કે ટ્રેક્ટરનું આ પારો આમ આમ વાવેતર આપણે ઓલી બાજુથી કરી આવી, આમ ઢાળ છે તો એક ટ્રેક્ટરનો આ શેડો ઊંચો જ રહીએ અને એક સાઈડ આપણે માણા ઊભા રાખી દઈએ એટલે વાવેતર થ્રુ થાય. એટલે અને જીરામાં બહુ ખાસ પાહની જરૂર નથી પડતી, પણ તમારે જીરું મેં એ પણ જાણ્યું છે કે જાજુ ઘાટું વાવવાની જરૂર નથી, કે આપણે માપે જીરું વાવીને તો જ દાણેદાર થાય, વજનવાળું થાય અને દાણા તો જ સારું પકડે છે, નકર ડાયરખા ગણાઈને થાય છે પણ ઉત્પાદન ઘટે છે. એટલે જીરું બહુ ઘાટું નાખવાનું કોઈ મિનિંગ નથી, બહુ ઘાટું નહીં નાખવાનું. અને હંમેશા જીરાનું વાવેતર હોય કે કોઈ પણ વાવેતર કરો, નીચેની સાઈડથી વાવેતર કરાવવાનું ટ્રેક્ટરથી, એટલે એ આખું આખું પડું રેવલ બંધાય. ઘણા ખેડૂત મિત્રો આવી ભૂલ ખાય છે, જેથી કરીને પાણી હરખાઈ હાલે નહીં, પાણી હરખાઈ હાલે નહીં એટલે ઉગાવો પણ એક સરખો ન આવે. અને આપણે ઘણીવાર વિડીયો એક બનાવેલો છે કે વાળાકવાળા પારા, અમુક પડા એવા હોય કે આપણા વળાંકવાળા પારા કરીને તો પાણી હરખું હાલે, તો આપણે એવા પણ પારા કરીએ છીએ. આપણે સાહ નથી કે આને સીધા જ નાખવા પડે, હાથી આખવું હોય એટલે આપણે નડતરરૂપ બને, નહીં, કોઈ જરૂર નથી. જેમ પાણીમાં આપણે હેલવું પડે ને. અને જીરામાં એક વસ્તુ ખાસ મને જાણવા મળી છે કે લાંબો આડીયો જેટલો હોય ને એટલું સારું રહે છે, બગાડ નથી આવતો. લાંબા આડિયામાં ગાયઠકનો ઓછો બગાડ આવે છે, કારણ કે અમુક જમીન એવી છે કે તમે ટૂંકા ટૂંકા ક્યારા કરી આપણે પાણી ઓછું પીએ છે, જીરું મંડાતું જ નથી, મંડાય નહીં એટલે જીરું વયું જાય છે. આ એક ખાસ ધ્યાન રાખવાનું, જીરું મંડાશે તો જીરું નહીં જાય, જીરું મંડાય નહીં એટલે વૃદ્ધિ ના થાય એટલે વયું જાય. અને પાણી વિનાનો કોઈ પાક વૃદ્ધિ કરતો નથી, એટલે પાણી તો પીવું જ જોઈએ, પણ પાણી ભર્યું ના રહેવું જોઈએ જીરામાં, બાકી પાણી પીવું જોઈએ. એ ખાસ આપણે આગલા વર્ષે એ ધ્યાન રાખવાનું છે બધાને કે આડીઓ બહુ કડા જમીન હોય, પાણી પીતું હોય તો એમાં ટૂંકો રાખે તો હાલે, બાકી હે ને લાંબો જ રાખવાનો, 50 કરમ માથે રાખી દેવાનો, કાંઈ નહીં થાય. માપે આ ફોરી જમીન હોય ને આમાં તો કદાચ આ ભાઈએ આડીઓ નાખ્યો ને અહીંથી વા લગન આડીઓ ન નાખે ને કાંઈ ફેર ના પડે, 250 200 250 ફૂટ સા હોય ને કાંઈ ફેર નથી પડતો. હા, એ જોયેલું છે. અને 2-3 વર્ષ થયા મિત્રો મારે પણ એવું થયું છે કે જેટલો ટૂંકો આડીઓ હતો એમાં જ જીરામાં ફૂગ છે, લાંબા આડિયામાં ફૂગ નથી આવ્યો. તો આ વસ્તુ એક જાણવા લાયક છે, એટલે એ પણ ખાસ આપણે સમજવાની છે. અને ઊભા કપાસમાં જેમાં રોટાવેટર મારેલું હતું એમાં ખાસ ઉત્પાદન જોવા મળેલ છે કે ઊભો કપાસ કાપી નાખો ને એટલે જમીન શું છે કે ત્યાં જીરુંનો વલ વૃદ્ધિ અને ફૂગ પણ નથી. એટલે ઊભા કપાસમાં રોટાવેટર રાખીને તમે જીરું વાવજો નિસંકોચ, બહુ સારું ઉત્પાદન મળશે. તમે ટ્રાય કરજો આગલા વર્ષે, એવી બધાને ભલામણ છે. તો આ વિડીયો હવે લાંબો ન થાય એટલે વિડીયો પૂરો કરીશી. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.